નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે શ્રી કૃષ્ણ ગૌ શાળા ખાતે સામાજિક વનીકરણ રેન્જ ધોરાજી દ્વારા ભારત વિકાસ પરિષદ સંસ્થાના સહયોગથી વિના મૂલ્યે રોપા વિતરણ કાર્યક્રમ યોજાયો. ધોરાજી ભારત વિકાસ પરિષદ નામની સેવાકીય સંસ્થા હંમેશા માટે સેવા કરી અગ્રેસર હોય છે, ત્યારે હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, ત્યારે ધોરાજીમાં ઠેર ઠેર વૃક્ષ વાવોની કામગીરી ચાલી રહી છે, ત્યારે લોકો વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરે એવા હેતુથી ભારત વિકાસ પરિષદ દ્વારા ધોરાજી સામાજિક વનીકરણ રેન્જ દ્વારા વિના મૂલ્યે રોપા વિતરણ કરવામાં આવ્યા હતા. અને ખાસ કરીને ઉપસ્થિત ફોરેસ્ટ વિભાગના અધિકારીઓએ જણાવેલ હતું કે બાળકોના જન્મ દિવસે, લગ્ન પ્રસંગે તથા સગાઈના દિવસે અને વિવિધ ખુશીના અવસરે એક વૃક્ષ વાવવું જોઈએ. આ કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદના હોદ્દેદારો સહિત સામાજિક વનીકરણ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહેલ હતા. અહેવાલ ઇમરા સરવદી સાથે ભાવેશ ગોહિલ.
વિનુભાઈ વઘાસિયા, ભારત વિકાસ પરિષદ સંગઠન મંત્રીની જવાબદારી, ધોરાજી. આજરોજ તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ ભારત વિકાસ પરિષદ ધોરાજી શાખા અને સામાજિક વનીકરણ રેન્જના સંયુક્ત ઉપક્રમે શ્રી કૃષ્ણ ગૌશાળા ધોરાજી ખાતે વિનામૂલ્યે રોપાનું વિતરણ અને ભારત વિકાસ પરિષદ ધોરાજી શાખા દ્વારા રાહત દરે પાંજરાના વિતરણનો આજ રોજ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમ થકી શહેરમાં ખૂબ જ વધુ પ્રમાણમાં વૃક્ષોનો ઉછેર થશે અને એકદમ ટ્રી ગાર્ડ રાખીને એને સલામતીપૂર્વક ઉછેર થશે અને એક ધોરાજીને જે લીલુંછમ અને હરિયાણી હરિયાળું બનાવવા માટેનો એક આ એક ભારત વિકાસ પરિષદ અને સામાજિક વનીકરણ રેન્જ દ્વારા એક ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.